ડુંગળી સમારતા સમયે આંસુ આવે એ તો સમજ્યા, પણ અત્યારે એક વર્ગ એવો છે જેને તો ડુંગળી માર્કેટિંગ યાર્ડમાં પડી પડી પણ રડાવે છે, કારણ કે ડુંગળીની આવક તો મબલક થઈ રહી છે, પણ સામે ભાવ એટલી હદે ઘટ્યા છે કે ખેડૂતોને ડુંગળી પકવવાનો ખર્ચ જ માથે પડ્યો છે. ત્યારે dhoraji અને bhavnagarમાં ખેડૂતોએ તો રડવાનો વારો આવ્યો જ છે, પણ ભાવ ઘટવાનો ફાયદો ગ્રાહકોને પણ ક્યાં અને કેટલો થઈ રહ્યો છે, આ અહેવાલ ડુંગળીએ રડાવ્યા. માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલોછલ. bhavnagarની ડુંગળી ગુજરાતમાં જ નહીં, આખા દેશ અને દુનિયામાં વખણાય છે. અને આ વખતે તો ડુંગળીનો મબલખ પાક ધીરે ધીરે ઉત્પાદન થઈ રહ્યો છે અને bhavnagar સહિત સૌરાષ્ટ્રના અનેક યાર્ડોમાં વેચાણ માટે પણ આવી રહ્યો છે. જો કે આ હરખ ઝાઝો ટક્યો નહીં, કારણ કે પંદર દિવસ પહેલા સ્થિતિ અલગ હતી. ડુંગળીના વીસ કિલોનો ભાવ સાતસોથી આઠસો બોલાતો હતો, જ્યારે હવે ભાવ ગગડીને માંડ બસો અઢીસો રૂપિયા મળે તોય ઘણું. bhavnagar માર્કેટિંગ યાર્ડમાં પાંત્રીસથી ચાળીસ હજાર બોરી ડુંગળીની આવક થઈ છે અને હરાજીમાં માંડ એકસો પચાસ કે બસો રૂપિયા ખેડૂતોના હાથમાં આવે છે. અને એમાં પણ ખેડૂતોને વસવસો એ વાતનો છે કે
સરકાર અત્યારે નાસિકના બજાર બજારોમાંથી નાફેડ કે એનસીસીએફ દ્વારા ખરીદી કરી અને ઉત્તર ભારતના બજારોમાં ડુંગળી વેચે છે સસ્તા ભાવે. તો આ સસ્તા ભાવે જે ડુંગળી વેચાય છે એના હિસાબે સૌરાષ્ટ્રની ડુંગળીની કોઈ માંગ થતી નથી.
ડુંગળી ખરીદીના ધારા ધોરણોથી ખેડૂતો ત્રસ્ત છે. એમાં પણ વૈશ્વિક પરિબળોની અસર ડુંગળીના ખેડૂતોને રડાવી રહ્યા છે. બીજી તરફ કેન્દ્ર સરકારે ડુંગળીના એક્સપોર્ટ પર વીસ ટકા ડ્યુટી લાદી છે અને હવે સ્વાભાવિક જ એવી રજૂઆત છે કે
સવા બસો રૂપિયા આવે છે. અમને આમાં ખર્ચાના એંસી રૂપિયા મજૂરી કટ્ટે લણવાની છે, બત્રીસ રૂપિયાની પીછી આવે છે, ટ્રાન્સપોર્ટ ભાડું. અમને મળે સો રૂપિયા પૈસા વધે એવી પરિસ્થિતિ નથી. આમાં અમારે શું કરવું? સરકાર કાંઈક આમે ડ્યુટી હટાવે તો અમે કાંઈક આમાં બે પૈસા કમાઈએ.
અને ખેડૂતો એની માઠી અસરો વૈશ્વિક સ્તરે કેટલી છે એ પણ જાણે છે. નુકસાની એવી છે કે ખર્ચા વધ્યા છે, સામે આવકના ફાંફા પડે છે.
સરકારને બેઠા એ મિનિસ્ટરોએ સમજવું જોઈએ કે આપણે પાકિસ્તાનના હરીફ છીએ, તો જે ઇન્ડિયામાં અત્યારે જેમ ડુંગળીનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે એ પાકિસ્તાનમાં શરૂ થઈ ગયું, તો પાકિસ્તાનમાં ફ્રીમાં છે, કોઈ ડ્યુટી નથી. એના હિસાબે વિદેશની બધી ઘરાકી પાકિસ્તાનમાં વહી ગઈ છે અને ઇન્ડિયામાં ઓછી આવે છે.
બહારના રાજ્યોની અંદર ત્યાંની લોકલ આવકો શરૂ થઈ ગઈ છે. સામે બાંગ્લાદેશની અંદર આપણો માલ જે એક્સપોર્ટ થતો હતો તો ત્યાં પણ લોકલ આવકો ચાલુ થઈ ગઈ છે. એને લઈને અત્યારે ભાવો સતત ઘટી રહ્યા છે. સામે ખેડૂતોની પરિસ્થિતિ પણ અત્યારે એવી છે કે ખેડૂતોએ જે ઉત્પાદન ખર્ચ કર્યો છે એ ખર્ચ વધ્યો છે, સામે ઉત્પાદન ઘટ્યું છે.
માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળીની આવક ભરપૂર છે. વિપરીત વાતાવરણ છતાં bhavnagar સહિતના પંથકમાં ડુંગળીનું ઉત્પાદન સારું એવું થયું છે અને ભાવ ગગડતા ખેડૂતોનો ઉત્સાહ પણ પડી ભાંગ્યો છે. ડુંગળીની નિકાસ બંધ થતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે.
ઉત્પાદન ઘણું સારું છે, પરંતુ અત્યારે ભાવ નથી. એનું માત્ર ને માત્ર એક રીઝન છે કે સરકાર આમાં કોઈ યોગ્ય નક્કર પગલાં લેતી નથી. અત્યારે જે માલ ડુંગળી છે એક્સપોર્ટ થવી જોઈએ એની ઉપર સરકારે વીસ ટકા ડ્યુટી લગાડેલી છે. બીજું, સરકાર અત્યારે નાસિકના બજાર બજારોમાંથી નાફેડ કે એનસીસીએફ દ્વારા ખરીદી કરી અને ઉત્તર ભારતના બજારોમાં ડુંગળી વેચે છે સસ્તા ભાવે. તો આ સસ્તા ભાવે જે ડુંગળી વેચાય છે એના હિસાબે સૌરાષ્ટ્રની ડુંગળીની કોઈ માંગ થતી નથી.
આખા સૌરાષ્ટ્રમાં ડુંગળીના ખેડૂતો પાયમાલ થવાની અણીએ છે.
Bhavnagar સહિત સમગ્ર સૌરાષ્ટ્રના વેપારીઓ અને ખેડૂતો આજે એક્સપોર્ટ ડ્યુટી છે તે કેન્દ્ર સરકાર બંધ કરે તેવી માંગ કરી રહ્યા છે.
ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ બહાર કતારો જોઈ શકાય છે. ખેડૂતોએ ઠંડીમાં આખી રાત કતારોમાં વિતાવી. ખેડૂતોએ વાવેતરથી લઈને ઉત્પાદન સુધી કરેલ ખર્ચ પણ ન નીકળતો હોવાનું ખેડૂતોનું કહેવું છે.
ડુંગળી વેચવા આવ્યો છો સવારે, ઓલા દિવસના કાલ પાંચ વાગ્યાનો સૌ લાઈનમાં સૌ, અને અટાણે ડુંગળીના ભાવ સો થી દોઢસો રૂપિયા મળે છે અને આજ આજથી આઠ દસ દિવસ પહેલા એના છસો થી સાતસો મળતા, એ ડુંગળી દોઢસો રૂપિયામાં જાય છે. આ પડતર કિંમત અમને પોહાતી નથી હાવ.
ખર્ચામાં વીઘે ચાર કિલો તો બી, એટલે ચાર હજાર રૂપિયા તો બી વયું જાય છે વીઘે. તે પછી પાંચસો થી સાત હજાર રૂપિયા વીઘે લણવાનો ખર્ચો લાગી જાય છે. એટલી જ મૂળ પડતર થાય છે, એટલામાં તો વેચાય છે એવડી વસ્તુ. એટલે આ ખાલી ખાલી લાવવા પડતું કે પબ્લિક એમ થાય કે ઓહો, ખેડૂત આટલા બધા ભાવ મળ્યા, એટલા ભાવ આમાં છે નહીં એમ. છસો થી સાતસો રૂપિયા કમસે કમ મળવા જોઈએ.
પડતર પણ ન નીકળે એટલી હદે ડુંગળીના ભાવ ઘટ્યા છે, ત્યારે હાલ તો ડુંગળીના ખેડૂતોની ફિકર ઓછી થવાના કોઈ અણસાર દેખાતા નથી. ભાવનગરથી અજીત ગઢવી અને ધોરાજીથી હુસૈન કુરેશી સાથે બ્યુરો રિપોર્ટ, ટીવી નાઇન.